નવરાત્રિના પાવન પર્વને લઈ JamnagarPolice સજ્જ થઈ ગઈ છે. શહેરમાં નવરાત્રિના આયોજનો સુરક્ષિત રીતે થાય તે માટે પોલીસે એક સઘન એક્શન પ્લાન તૈયાર કર્યો છે. જામનગરના પોલીસ અધિક્ષક દ્વારા આ સુરક્ષા બંદોબસ્તની દેખરેખ રાખવામાં આવી રહી છે. આ સુરક્ષામાં એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત કુલ 800 જેટલા પોલીસ જવાનો તહેનાત રહેશે. આ પોલીસ જવાનો જુદી જુદી ટીમો બનાવીને પાર્ટી પ્લોટ અને ગરબાના સ્થળો પર સતત પેટ્રોલિંગ કરશે. ખાસ કરીને મહિલાઓની સુરક્ષા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. ગરબાના સ્થળો પર રોમિયોગીરી અટકાવવા માટે એન્ટિરોમિયોસ્ક્વોડ સક્રિય રહેશે. આ ઉપરાંત મહિલા પોલીસ અધિકારીઓની બનેલી સી ટીમ પણ મહિલાઓની સુરક્ષા માટે સતત પેટ્રોલિંગ કરશે. શહેરમાં પ્રવેશતા અને બહાર નીકળતા વાહનો પર નજર રાખવા માટે કુલ 6 ચેકપોસ્ટ ઊભા કરવામાં આવ્યા છે, જ્યાં વાહનોનું અવિરત ચેકિંગ ચાલુ રહેશે. આ સિવાય ગરબાના સ્થળોએ સીસીટીવી સર્વેલન્સ દ્વારા પણ નજર રાખવામાં આવશે. આ સાથે જ સોશિયલ મીડિયા પર કોઈપણ પ્રકારની ખોટી માહિતી કે અફવાઓ ન ફેલાય તે માટે JamnagarPolice સોશિયલ મીડિયા પર પણ બાજ નજર રાખશે. આ તમામ પગલાંનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે નવરાત્રી દરમિયાન કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને લોકો સુરક્ષિત રીતે તહેવારની ઉજવણી કરી શકે.
એન્ટી મોરચા, એન્ટિરોમિયોસ્ક્વોડ એ અલગથી રાખવામાં આવે છે, જે રોમિયોગીરી કરતા વ્યક્તિઓ પર ખાસ નજર રાખશે, એ દરેક ગરબા પર રહેશે. સાથે સાથે જિલ્લાની સી ટીમ છે, એ મહિલા પીઆઈ શ્રીના અંડરની અંદર કુલ 30 મહિલા સી ટીમ રાખવામાં આવે છે, જેથી મોટા ગરબાઓ તમામ આવરી લેવામાં આવેલ છે અને સી ટીમથી પણ તમામ શંકાસ્પદ હિલચાલો ઉપર નજર રાખવામાં આવશે. સાથે જિલ્લામાંથી કુલ 30 જેટલા જિલ્લાના વાહનો, 27 જેટલા 112 ઇમરજન્સી વ્હીકલ્સ તેમજ સાથે 80 મોટરસાયકલ, જે ગામડાઓ તેમજ સિટીનો તમામ એરિયા કવર કરી શકે અને જે એરિયા કવર કરીને કુલ 137 જેટલા વાહનોનો ઉપયોગ કરી અને પેટ્રોલિંગ રાખવામાં આવેલ છે. આ સાથે સાથે છેલ્લા 2-3 દિવસથી ચેકપોસ્ટ ઊભી કરી અને પોલીસ દ્વારા બ્લેક ફિલ્મ અને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા માટેનું કામ ચાલુ છે. એ જ કામ અવિરત છેલ્લી 6 ચેકપોસ્ટ રાખી અને નવરાત્રિ દરમિયાન ચાલુ રાખવામાં આવશે. સાથે આ ચેકપોસ્ટ ઉપર બોડી વોર્ન કેમેરા ટોટલ આખા જિલ્લાની અંદર 206 સાથે ચેકિંગ રાખશે, જેથી કરીને કોઈ એલિગેશન ના થાય. સાથે સાથે કોઈ પીધેલો કે એવું કોઈ વસ્તુ ના જાણવા મળે એટલા માટે બ્રેથ એનાલાઇઝરનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે. આ સાથે એસપી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ એલસીબી અને એસઓજીની અલગ અલગ ટીમો બનાવી અને જરૂર જણાય સંવેદનશીલ વિસ્તારોનું સ્પેશિયલ પેટ્રોલિંગ રાખી અને વોચ રાખવામાં આવશે. સાથે સાથે ખાસ કરીને તાજેતરમાં નાના નાના બનાવો બનતા, સોશિયલ મીડિયામાં પોસ્ટ બનતા હોય, જેથી કરીને એસપી સાહેબ દ્વારા એક સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવા માટે ટીમોની રચના કરવામાં આવેલ છે.